Rajkot અગ્નિકાંડમાં મોટા ખુલાસા થયા છે. SIT તપાસમાં આરોપીઓએ ભાજપના કોર્પોરેટરને લઈને મોટી કબૂલાત કરી છે. ભાજપના જ કોર્પોરેટરે 1.5 લાખનો તોડ કરી મોતનો માંચમો બચાવ્યો હોય તેવો હાલ ગંભીર આરોપ લગાવ્યો છે. TRP Game Zone માં જે ગેરકાયદે બાંધકામ હતું તેને કાયદેસર કરવા માટે Rajkot વોર્ડ નંબર 13ના ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીએ ભલામણ કરી હોવાનો આરોપ લાગ્યો છે. આ મામલે નીતિન રામાણીએ મીડિયા સમક્ષ સ્પષ્ટતા પણ કરી. પોતે જ ગેરકાયદે બાંધકામને કાયદેસર કરવા માટે પ્રકાશ હિરણ ઉર્ફે પ્રકાશ જૈનનો આર્કિટેક્ટ સાથે સંપર્ક કરાવ્યો હોવાનું સ્વીકાર્યું છે. રામાણીએ ઇમ્પેક્ટ ફી ભરવા માટે ભલામણ કરી હતી, જોકે પોતે એક પણ રૂપિયો ન લીધો હોવાનો પણ દાવો કર્યો છે.
અગ્નિકાંડ મુદ્દે સૌથી મોટો ખુલાસો થયો છે કે એમડી સાગઠિયા છે તે લાંચ લેતા હતા, તે કરપ્શન કરતા હતા. નીતિનભાઈ, શું કહેશો?
હાલો,
હા, કરપ્શન કરતા હતા તમને લાગે?
કરપ્શન આખી એની સાયકલ જ હોય આર્કિટેક્ટની, અધિકારી હારે કોઈ બી એટલે આર્કિટેક્ટ હોય એનું જ એની હારે સેટિંગ હોય, બીજું કોઈ જાતનું એ મકાન માલિકને કહી દે આમ નહીં આમ થાય.
હા, કઈ રીતના સાયકલ હોય? હા, કઈ રીતના, શું આખી સિસ્ટમ કઈ રીતના સાયકલ?
સિસ્ટમ તમે પ્લાન મેલો ત્યાંથી સિસ્ટમમાં આવી જાય, પ્લાન કમ્પ્લીશન આવે ત્યાં લગીમાં
હા, કઈ રીતના? હા, એટલે કઈ રીતના આખું હોય? તમે પણ એક બાંધકામ સાથે જોડાયેલા, આખી સિસ્ટમ કઈ રીતના હાલતી હોય?
સિસ્ટમ આપણે પ્લાન મેલી એટલે કમ્પ્લીટ હોય, હાવ રેડી જ હોય, ઓનલાઈન ચડી ગયો હોય, છેલ્લે ઓફલાઈનમાં સહી કરવાની હોય ત્યારે ઊભું રાખે.
હા હા
એટલે તમે હોય નાના માણા હોય કે કોઈ પહોંચતા ન હોય કે ભાઈ જોવો ને આમાં શું થાય એમ છે, આર્કિટેક્ટ કે આટલું થાય ભાઈ કે, એટલે
હા, એટલે કેટલા રૂપિયા કેટલા લેતા હોય?
2-3 હજાર રૂપિયા ફાઇલે હોય
હા, એટલે આર્કિટેક્ટ થ્રુ હોય?
આર્કિટેક્ટ હસ્તક જ હોય વહીવટ.
એટલે આમાં કેટલા આર્કિટેક્ટ એ સંડોવાયેલા હોય, તમને શું લાગે?
બધા આર્કિટેક્ટને બધાને કામ કરવું છે, એ તો પ્રાઇવેટ છે, તમે નોકરી કરો એની જેમ એ પોતાનું એનું છે આર્કિટેક્ટનું લાયસન્સ, એને ગ્રાહકને સંતોષ આપવા એ થોડી ઘણી ફી ક્યાંક ઓછી લઈએ ને એમાં એ કરી નાખે કોક.
હા, ખાસ તમે જે છે એ ઇમ્પેક્ટ ફી માટેની ભલામણ કરી હતી, એ આખી વાત શું છે?
ઇમ્પેક્ટ ફીમાં એ આવ્યા ને મારી પાસે, એટલે મેં એને પ્રકાશભાઈ આવ્યા હતા, પેલા મને વીડીનો ફોન આવ્યો, પ્રકાશભાઈ જૈન બરાબર, વીડીનો ફોન આવ્યો એના કાકાનો કે નીતિનભાઈ જોઈ, મારા ભાઈ બનશે, એટલે મને કે જોઈ લે નીતિન આમનું કરાવને.
કોણ આવ્યું હતું? હા હા, પ્રકાશભાઈ. હા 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 હા, હમ
એટલે મેં એને કીધું, મેં કીધું મારી ઓફિસે મોકલજો. એટલે આવ્યા એટલે મેં આર્કિટેક્ટને કીધું ભાઈ આની ઇમ્પેક્ટ ફી ભરી વાર ને થઈ ગયેલું તૈયાર છે,
હા, કેટલી ઇમ્પેક્ટ ફી ભરાવી હતી?
ભરવાની હતી એને તૈયાર કરવી, પેલા ફાઇલ તૈયાર કરવી પડે આખી, એને ડ્રોઈંગ બનાવીને આખું ડ્રોઈંગ ત્યાં હોય એ રીતનું બનાવીને કમ્પ્લીટ કરીને અને ફાઇલ આખી તૈયાર કરી હતી એને.
હા, હમ હા
અને હમણાં થર તપાસે કરી આવ્યા હતા.
હા, ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો જે છે કઈ રીતના તમને કોના થ્રુ ભલામણ થઈ હતી?
મારે વીડી સાહેબ, વીડી એક એના અંકલ છે પ્રકાશભાઈ જૈનના, મારા મિત્ર છે એટલું.
ઈ કોણ છે? હા, તમારે શું થાય? એટલે એમના થ્રુ ભલામણ આવી છે.
હા,
ચોક્કસથી કહી શકાય કે જે સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે જે છે એ આખું જે કરપ્શન અને જે આખી સાયકલ ચાલતી હતી તે ક્યાંક ને ક્યાંક આર્કિટેક્ટ મારફત ચાલતું હોવાનું પણ અત્યારે કોર્પોરેટર આક્ષેપ કરી રહ્યા છે, ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હવે આ મામલે કઈ દિશામાં તપાસ થાય છે તે પણ ખૂબ જ જરૂરી છે. કેમેરામેન કેવી નિમાવત સાથે હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
13 જૂનથી શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાનો આજથી ફિટનેસ ટેસ્ટ શરૂ થઈ કરાયો છે. એટલે જે માટે જરૂરી ડોક્યુમેન્ટ જે વાહન પાસે હશે તે જ ફિટનેસ ટેસ્ટમાં પાસ થશે. ઉપરાંત કેટલાક નિયમો પણ કડક કરી દેવાયા છે, જે પૈકી સ્કૂલ વેનમાં ફક્ત 14 બાળકોને બેસાડી શકાશે. અને હવે વાલીઓને પણ આ નિયમો વિશે જાણવું જરૂરી છે, કેમ કે જે સ્કૂલ વેનમાં તમે તમારા બાળકને મોકલો છો તે વાહન તમારા બાળકની સલામતી માટે કેટલું ફિટ છે અને જે તે વાહન ચાલક વિવિધ નિયમોનું પાલન કરે છે કે કેમ તેની દરેક પાસાઓની જાણકારી તમારે રાખવી જોઈએ.
મારું બાળક જે સ્કૂલ વેનમાં જઈ રહ્યું છે તે કેટલું ફિટ છે અને એ દ્રશ્ય હું આપને બતાવીશ કે આપ જ્યાં જોઈ રહ્યા છો એ સ્કૂલ વેન છે. સ્કૂલ વેનમાં એવી ફાયર સેફ્ટીની કઈ રીતની સુવિધા છે તેને લઈને એ ફિટનેસ સર્ટિફિકેટ જે સ્કૂલ વેનને મળતું હોય છે, હું એ આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જ્યાં જોઈ રહ્યા છો કે સ્કૂલ વેનમાં ફાયર એક્સટિંગ્વિશરની જે બોટલ જે છે તે હોવી ફરજિયાત છે. સાથે જ એ ફર્સ્ટ એડ કીટ જે છે એ પણ હું આપને બતાવીશ. આપ જે આ જોઈ શકો છો કે આ ફર્સ્ટ એડ કીટ છે એ પણ જો સ્કૂલ વેનમાં હોય તે પણ જરૂરી છે. સાથે જ જે ફિટનેસ માટે સર્ટિફિકેટ માટે જે જરૂરી છે તે પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આ સ્કૂલ વેનમાં સ્કૂલ વેનના બંને દરવાજાની બહારની સાઈડમાં સ્કૂલ વેન લખેલું હોવું ફરજિયાત છે. સાથે જ જે સ્કૂલ વેન ચાલક છે તેનો નંબર જે છે તે પણ એસ્ટાબ્લિશ થવો જોઈએ, ત્યારે જ એ જે છે બાળકો કેટલા બેસાડી શકે તેની તેમને પરમિટ મળશે. સાથે જ હવે હું એ પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ આ જોઈ શકો છો કે જે સીએનજી બોટલ જે છે તેનું રીટેસ્ટિંગ થયું છે કે નહીં તે પણ જોવું જરૂરી છે. આપ આ જોઈ શકો છો કે આ સ્કૂલ વેનનું જે છે સીએનજી કીટ જે છે તેનું રીટેસ્ટિંગ થઈ ચૂક્યું છે અને તેનો જે તારીખ નંબર જ્યારે ચેક થયું છે તે તમામ તારીખ જે છે તે આમાં એસ્ટાબ્લિશ કરવામાં આવી છે. એટલે આ તમામ વસ્તુઓ જે છે તે ક્યાંક ને ક્યાંક જે સ્કૂલ વેન નું જે છે વાહન જે છે તે ફિટ છે કે નહીં તે તમામ ચકાસીને જ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે. સાથે જ હું આપને એ પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ જે આ જોઈ શકો છો કે કયા કયા પુરાવા દસ્તાવેજ જે ડોક્યુમેન્ટ જરૂરી છે, જેમાં જે છે તે આ આરસી બુક છે તે જરૂરી છે, ત્યારે આ પ્રકારની સ્કૂલ વેનની પરમિટ મળતી હોય છે.
બીજું કે આપ જ્યાં જોઈ શકો છો કે આ ફિટનેસ સર્ટિફિકેટ છે. આ પ્રકારનું ફિટનેસ સર્ટિફિકેટ ત્યારે મળે છે કે જ્યારે સ્કૂલ વેનમાં જરૂરી જે સાધનો હોય, ફાયરના કે સલામતી, બાળકોની સલામતીના સાધનો હોય, ત્યારે આ પ્રકારનું ફિટનેસ સર્ટિફિકેટ મળતું હોય છે. આપ આ જોઈ શકો છો કે આ આરટીઓ તરફથી આપવામાં આવતી પરમિટ છે. 14 બાળકોને જ બેસાડી શકાય તે પ્રકારની પરમિટ આ આપવામાં આવતી હોય છે અને એ આ પણ ફિટનેસ સર્ટિફિકેટ માટે અને પરમિટ માટે આ જરૂરી છે. બીજું કે જે વેનમાં બાળકો અવર જવર કરે છે સ્કૂલ વેનમાં, તો તેને ઇન્સ્યોરન્સ છે કે નહીં તે પણ જોવું જરૂરી છે. આ તમામ વસ્તુઓ જે છે વાલીઓએ પણ ખુદ ચકાસવી પડશે. વાલીઓએ આ ખાસ જાણવાની જરૂર છે. આજથી જ્યારે આ સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાનો ફિટનેસ ટેસ્ટ જે છે તે શરૂ થઈ રહ્યો છે, ત્યારે આ પ્રકારનું વ્હીકલ આપ જે આ જોઈ શકો છો કે આ સ્કૂલ વેન છે એ ને ત્યારે જે ફિટનેસ સર્ટિફિકેટ મળે છે કે જ્યારે તેમાં તમામ ડોક્યુમેન્ટ જે વાહન ચાલક જે છે તેની પાસે હોય. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
ડોક્યુમેન્ટમાં અમારી આરસી બુક પહેલાં, સૌથી પહેલાં આરસી બુક માગે છે. જૂનું પરમિટ હોય તો જૂનું પરમિટ માગે છે. એના પરથી પરમિટ રિન્યૂ થતું હોય છે અને એના ઉપરથી જ અમારું ફિટનેસ સર્ટી મળતું હોય છે. હવે જ્યારે અમારા પાસે ટોટલ ડોક્યુમેન્ટ રેડી હોય, ટોટલ ગાડીની અંદર ફાયર સેફ્ટીની બોટલ હોય, ફર્સ્ટ એડ કીટ હોય અને એ લોકો ગાડીની ચકાસણી કરતા હોય છે, તમામ કમ્પ્લેટ બધું હોય, સીએનજી ટેન્કનું સર્ટી હોય, ત્યારે અમને બાળકોનું પરમિટ આપવામાં આવે છે. વાલીઓએ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે એમના ઘરે જે વ્હીકલ આવે છે એને યલો નંબર પ્લેટ છે, બીજું આગળ પાછળ સ્કૂલ વાન લખેલું છે, દરવાજા ઉપર નામ અને મોબાઈલ નંબર અને લખેલું છે કે નહીં, કાચ પાછળ કાચ ઉપર બી મોબાઈલ નંબરને નામ લખવાનું હોય છે. એવી રીતે ગાડીના બંને સાઈડ, દરવાજાની બંને સાઈડ લખવાનું હોય છે અને આગળ પાછળ સ્કૂલ વાન ફરજિયાત લખવાનું હોય. સર, ગવર્મેન્ટે બહાર પાડેલું જ છે કે વાલીઓને જો એવું પ્રોબ્લેમ જેવું લાગતું હોય તો પોલીસનો કોન્ટેક્ટ કરી શકે છે, આરટીઓનો કોન્ટેક્ટ કરી શકે છે.
વાત jamnagar ની. jamnagar માં જીજી હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. હોસ્પિટલમાં ફરી એકવાર સિક્યુરિટીની લાલિયાવાડી જોવા મળી રહી છે. રિક્ષા ચાલકે દર્દી સાથે રિક્ષા હોસ્પિટલમાં ઘુસાડી. મોડી રાત્રે દર્દી સાથે રિક્ષા ઓપીડી સુધી પહોંચી ગઈ હતી. રિક્ષા ચાલકે સિક્યુરિટી સાથે અયોગ્ય વ્યવહાર કર્યો હતો. રિક્ષા હોસ્પિટલમાં ઘૂસી જતા દોડધામ થઈ હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. હાલ તો આ મુદ્દે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.
એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી.
તો ડાકોરમાં નગરપાલિકા કચેરીમાં રહીશોનો હલ્લાબોલ. ડાકોર નગરપાલિકાની નબળી કામગીરીને લઈને ડાકોરના રહીશો નગરપાલિકા કચેરી પહોંચ્યા. છેલ્લા 2.5 વર્ષથી ઉભરાતી ગટરની સમસ્યાનો નિકાલ ન આવતા યમુના પાર્ક સોસાયટી, નવાપુરા વિસ્તાર, ભગતજીન વિસ્તારના રહીશો રોષે ભરાયા હતા. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રની આંખ ન ખુલતા રહીશોએ હાય હાયના નારા સાથે નગરપાલિકા કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર ઓફિસનો સમય થઈ ગયો હોવા છતાં ઓફિસમાં હાજર ન હતા. છેલ્લા કેટલાય સમયથી ઉભરાતી ગટરોના લીધે સ્થાનિકોમાં માંદગીનું પ્રમાણ વધ્યું છે, પણ અનેક રજૂઆતો છતાં ડાકોરનું નગરપાલિકા તંત્ર સૂતેલું જોવા મળ્યું હતું.
હું યમુના પાર્ક સોસાયટીમાં રહું છું. નવેમ્બર 21થી ગટરનો પ્રોબ્લેમ છે. ઘરમાં સંડાસ, બાથરૂમ બધું જ છે, મળથી જ ભરેલા હોય છે અને રોડ ઉપર ઘરમાં થઈને પાણી રોડ ઉપર આવે છે. આવી પરિસ્થિતિમાં અમે કેટલી બધી વાર સોસાયટીના રહીશો આવી આવીને રૂબરૂ મુલાકાત કરીને ગયા છે, પણ આનો કોઈ નિકાલ નથી. આજે 2.5 વર્ષ થવા આવ્યા.
પીવાના પાણી એટલું ડેન્જર અત્યારે બંને મિક્સ થઈને આવે છે કે એની કોઈ સમસ્યા નહીં. અંદર બી અત્યારે કોરાની અંદર હાપોલિયાના કણા નીકળે છે. જીવજંતુના વધારેમાં વધારે આવકાર આપીએ છીએ આપણે, કારણ કે નગરપાલિકા એટલી ખરાબ છે કે એની કોઈ સીમા નથી.
વડોદરામાં સરદાર ભવનના ખાંચામાં દબાણ શાખાની ટીમે ચેકિંગ હાથ ધર્યું. જોકે એક અઠવાડિયા પૂર્વે કોર્પોરેશને દબાણો સીલ માર્યા હતા. ગઈકાલે કમિશનર સાથે બેઠક બાદ દબાણો દૂર કરવા વેપારીઓ સહમત થયા હતા અને જેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ટાઉન પ્લાનિંગ વિભાગ, દબાણ શાખાના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા.
આજે અમારી જે મૂળ ટીકાની જે રોડ લાઇન મુજબ જે આશરે 25 ફૂટનો રોડ થાય છે અહીંયા, અને એનું સવારે અમે ડિમાર્કેશન કરી દીધું અને ડિમાર્કેશન મુજબ જે માર્જિનમાં જે ઓટલાઓ જે છે, આ લોખંડની ગ્રીલો મૂકેલી છે, જે માર્જિનમાં જે દબાણો છે, આજે દબાણ શાખાની ટીમ સાથે રાખી અને આ બધા દબાણ દૂર કરવામાં આવ્યા છે.
અમે પૂરો સહકાર આપીશું અને આજે સવારે માપણી કરીને જે તે જેનું બી ઓટલા બહાર હતા બધા અમે સ્વૈચ્છિક રીતે તોડ્યા છે, અમે એ બી તોડી રહ્યા છે. અમે પૂરો સહકાર આપી રહ્યા છે.
શું કહો છો, આ કામગીરીથી કેટલી ફરક પડશે?
સરસ, સારું છે. અમે સહકાર આપીને ટ્રાફિકનો મસલો હલ થઈ જાય છે, એ સારામાં સારું છે અને સારી રીતે થઈ રહ્યું છે બધું.
Rajkot ગેમ ઝોન દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાની જે ટીમ છે તે હરકતમાં આવી હતી અને જે સરદાર ભવનનો ખાંચો કે જે વડોદરા શહેરનું હાર્ટ કહેવાય છે ત્યાં જે છે પાલિકા દ્વારા સર્ચ કરાયું હતું અને જેમાં ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ, તો સાથે સાથે જે ગેરકાયદેસર દબાણો છે તેનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની ટીમ જે છે તે હરકતમાં આવી છે અને આ જે ગલી તમે જોઈ રહ્યા છો સરદાર ભવનનો ખાંચો કહેવાય છે અને અહીંયા વર્ષોથી ટ્રાફિકની અને પાર્કિંગની સમસ્યા હતી. ત્યારે પાલિકા દ્વારા, ફાયર વિભાગ દ્વારા આજે દુકાનો છે તે સીલ કરવામાં આવી હતી. ગતરોજ જે વેપારીઓ છે તેઓ મ્યુનિસિપલ કમિશનરને મળ્યા હતા અને જે દુકાનોના સીલ છે તે ખોલવાની રજૂઆત કરવામાં આવી હતી. એ દ્રશ્યો પણ બતાવીશું કે કેટલીક દુકાનો તમે અહીંયા જોઈ રહ્યા છો કે ફાયર સેફ્ટી અને પાર્કિંગ સહિતની જે સુવિધા છે તેના અભાવના કારણે આજે તમામ દુકાનો છે તે સીલ કરી દેવામાં આવી હતી. વેપારીઓની રજૂઆત ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે દબાણ તોડવાની કામગીરી છે તે હાથ ધરાઈ છે. વેપારીઓ પણ સંમત થયા છે અને વેપારીઓએ પાલિકાને બાહેધરી આપી છે કે પાલિકા દ્વારા જે પણ કામગીરી કરવામાં આવશે તેમાં જે વેપારીઓ છે તે સાથ સહકાર આપશે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની ટીમ જે છે, દબાણ શાખાની ટીમ અહીંયા પહોંચી છે અને આજે વધારાના દબાણો તમે જોઈ રહ્યા છો, ઓટલા બાંધી દીધા છે શોરૂમની બહાર. એ તમામ દબાણો જે છે તે અત્યારે દૂર કરાઈ રહ્યા છે. અને મેં અગાઉ કીધું પ્રમાણે કે સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ મામલે તકરાર થઈ હતી, જેમાં એક વૃદ્ધ વેપારી છે તેમણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે આ સરદાર ભવનની જે ખાંચો છે તેમાંથી અત્યારે દબાણો દૂર કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી છે અને તમામે તમામ જે વેપારીઓ છે કે જેમણે દુકાનની બહાર ઓટલા તોડી નાખ્યા હતા તે ઓટલા તોડવાની પ્રક્રિયા જે છે તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
વાત સુરતની. સુરતમાંથી પસાર થતી 765 કેવી વીજ લાઇનનો ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે એકઠા થયા હતા. ખેડૂતોની માંગ છે કે મહામૂલી જમીનમાંથી વીજ લાઇન અને થાંભલા પસાર થતા ખેડૂતોની જમીનને મોટું નુકસાન થઈ રહ્યું છે. કરોડો રૂપિયાની જમીનના ભાવ તળિયે આવી જશે. સાથે પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી વીજ લાઇન નાખતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. વીજ લાઇન ખેતરમાંથી પસાર ન કરવા માટે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે.
વિરુદ્ધ જ્યારે કામ થાય એ ખેડૂત સમાજ અને ખેડૂતો સહન કરશે નહીં અને જેના વિરોધમાં નોટિસનો જવાબ આપવા માટે સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર થયા છે.
આજે ટેકાના ભાવો નક્કી કરવા માટે બેઠક યોજાઈ. કૃષિમંત્રીની અધ્યક્ષતામાં ટેકાના ભાવો અંગે બેઠક મળશે. રાયડો, ચણા, ઘઉં સહિતના ટેકાના ભાવ અંગે ચર્ચા વિચારણા થશે. ભાજપ દ્વારા ખેડૂતોના હિતલક્ષી ટેકાના ભાવ મળે તે અંગે રજૂઆત કરાશે. ખેડૂત પ્રતિનિધિઓ ખેડૂતોને ઉપજ મુજબ ટેકાના ભાવમાં મળે તે મુદ્દે રજૂઆત કરશે. બેઠકમાં ટેકાના ભાવો મુદ્દે થયેલા નિર્ણયને કેન્દ્રીય કૃષિ ભાવ પંચને ભલામણ કરાશે. ખેડૂત પ્રતિનિધિઓ અને યુનિવર્સિટીના નિષ્ણાંતો અને કૃષિ વિભાગના વડા હાજરીમાં બેઠક થશે. તેમની હાજરીમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. દેશભરમાં આવેલા રજૂઆત અંગે કેન્દ્રીય ભાવ પંચ ટેકાના ભાવો નક્કી કરશે.
બેઠકમાં આગામી રબી સિઝનમાં થનારા પાકો, ઘઉં, ચણા, રાયડો જેવા પાકો માટે આગામી સિઝનમાં ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે એના ભાવોની ભલામણ રાષ્ટ્રીય કૃષિ ભાવ પંચને કરવા માટેની આ બેઠક છે.
વડોદરાની દિવેર નર્મદા મઢી પાસે નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. નારેશ્વર ઘાટ, લીલોદ શાયર પાસેથી પસાર થતી નર્મદા નદીમાં નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. દિવેર નર્મદા મઢી અને નારેશ્વર ઘાટ પર નર્મદા નદીમાં ડૂબી જવાના કિસ્સાઓ બનતા રહે છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી નાહવા પર પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામું ભંગ કરનાર સામે કલમ 188 મુજબ કાર્યવાહી કરાશે. 5 જૂનથી 3 ઓગસ્ટ સુધી જાહેરનામું અમલમાં રહેશે. દિવેર નર્મદા મઢી અને નારેશ્વર નર્મદા ઘાટ પર મોટી સંખ્યામાં સહેલાણીઓ નાહવા પર આવતા હોય છે, ત્યારે ઘાટ પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પણ તકેદારી માટે આ નિર્ણય લેવાયો છે.